સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વે વૈષ્ણવોનું Mann Aaturi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ વેણુજીમાં રહેલ સપ્તરંધ્રની ભાવભાવના. વેણુજીમાં રહેલ સપ્તરંધ્રના ઘણા ભાવ છે. મહાપ્રભુજી ના લાલજી શ્રી ગુસાઈજી, ગુસાઈજીના સાતેય લાલજી તેમના ભાવથી પણ છે અને ભક્તિ, પ્રેમ, આસક્તિ, આવેશ, પ્રમેય, વ્યસન અને મૂર્છાના ભાવથી પણ વેણુજીના સપ્તરંધ્ર છે. તેમજ વેણુજીના આ સપ્તરંધ્રના ભાવ દર્શાવતા પદો પણ આપેલા છે. તે બધું જ આપણે જોવાના છીએ. દ્વારકીશલાલજીના વચનામૃતમાં પણ સાંભળ્યું હતું કે આપણી સગાઈ થાય ત્યારે જે આપણા મનોભાવ હોય તેવી રીતે વેણુગીતમાં ગોપીજનોના એ પ્રકારના મનોભાવ દર્શાવવામાં આવ્યા છે અને યુગલ ગીતમાં જે મનોભાવ દર્શાવવામાં આવ્યા છે તે લગ્ન પછીના જે મનોભાવ હોય એવી રીતે ગોપીજનોએ રાસલીલા કરી ત્યારબાદ જે મનોભાવ છે તે યુગલ ગીતમાં દર્શાવવામાં આવ્યા છે. આપણે વેણુજીનો ભાવ ખૂબ જ સુંદર રીતે સમજવાના છીએ કે જેને કારણે આપણે સમજાશે કે શા માટે પ્રભુ વેણુજીને પોતાની સાથે જ રાખે છે. વેણુ કો ભાવ સ્વરૂપ મહત્તા સુધામૃત સ્થિતિ વેણુ में कैसे है? વશચંદ્ર વવૌતૌ અણુ યસ્માत् તસ્માન વેણુઃ. मोक्षानंद कामानंद ये दोनों तुच्छ है, भजनानंद ही मुख्य है। इंद्र आदि देवता, महादेव, परमेष्टि, ब्रह्मा आदि वेणुनाथ सो मोहित भये, तब जड़ चेतन जीव जल थल की तो कहा गति की जाए। ये विभोर होय तो आश्चर्य ही कहा। सुधा स्थानपात स्थानापन्न वेणु, વેણુ સ્વરૂપ રસદાતા શ્રી મહાપ્રભુજી. ધ્યાન આપજો, વેણુ સ્વરૂપ રસદાતા શ્રી મહાપ્રભુજી और विकसित रस करवे वाले श्री विठलेश। और वेणु में जो सात रंध्र है वह सातों गिरधर, गोविंद, बालकृष्ण, गोकुलनाथ, रघुनाथ, यदुनाथ, घनश्याम आदि बालक और वारस के भोक्ता समस्त पुष्टि मार्गीय वैष्णव जीव ब्रजभक्त, जिनमें छिद्र द्वारा सात स्थिति पैदा करे, प्रभु को રસદાન में રસાનુભવ કરી ભાવ વિભોર કરે. સાત રંધ્રન કો ભાવ એવં પ્રભાવ યા પ્રકાર હૈ. સાત રંધ્રનો ભાવ જોઈએ તે પહેલા એક વાત કહેવાની કે વલ્લભકુલ છે એ બિંદુ સૃષ્ટિ છે અને વૈષ્ણવજન છે એ નાદ સૃષ્ટિ છે. જ્યારે શ્રી ઠાકોરજીએ વેણુનાદ કર્યો અને તેમાંથી અધર સુધારસ જે સ્ત્રાવ રૂપે ઝરી તે બિંદુ સૃષ્ટિ અને નાદ દ્વારા જે સૃષ્ટિ પ્રગટી તે વૈષ્ણવ સૃષ્ટિ, વૈષ્ણવ પુષ્ટિ સૃષ્ટિ તેવું વચનામૃતમાં સાંભળ્યું હતું. હવે અહીં આપણે જોઈશું સાત રંધ્રન કો ભાવ એવં પ્રભાવ યા પ્રકાર હૈ. ભક્તિ, પ્રેમ, આસક્તિ, આવેશ, પ્રમેય, વ્યસન और મૂર્છા. ઠાકોરજી ને અધરામૃત જો અધરન में ધર્યો વહી અધર સ્વરૂપ શ્રી સ્વામિની જી કો ભાવ હૈ. ધ્યાન આપજો, એક એક વાક્ય રત્ન સમાન છે, ખૂબ ધ્યાનથી સાંભળજો. ઠાકોરજીને અધરામૃત જો અધરન में ધર્યો વહી અધર સ્વરૂપ શ્રી સ્વામિની જી કો ભાવ હૈ. છઠ્ઠા વલ્લભાખ્યાનમાં પણ આવે છે, રાધા અધર સુધા વિના પિયુને બીજું તે કંઈ નવ ભાવે જી. હસ્ત હૈ વહ श्री चंद्रावली जी को स्वरूप है। कंठ सो बजावत है वह कुमारी कान को भाव है। सप्तरंध्रन में छह रंध्र है वही श्री स्वामिनी जी के भाव सो है। वे षड ऐश्वर्य दाता है। હવે પ્રભુએ વેણુનાદ કર્યો એનો પ્રકાર દર્શાવે છે કે શા માટે વેણુનાદ કર્યો. એક, ચંદ્રાવલીજી રસપાન અર્થ. બે, સોલહ સહસ્ત્ર અગ્નિકુમારિકાન કે રસપાન અર્થ. ત્રણ, ગૌવન કે રસપાન અર્થ. ચાર, ગોવર્ધન રસપાન અર્થ. પાંચ, પશુ પક્ષી રસપાન અર્થ. છ, देवता के रसपान अर्थ। या वेणु में जो पोल है वह संसार की लौकिक वासना को हृदय से छुड़ाई देवे और ભક્તિ રસ में ઓતપ્રોત કરવે કે ભાવ વિભોર કરી દે. એટલે વેણુ જે રીતે પોલી છે તે રીતે જ્યારે આપણે પોલા થઈએ, એટલે કે અહંતા મમતા રહિત થઈએ, તો પ્રભુજી આપણને એની નિકટ રાખે. યાસોહી પ્રભુ વેણુ કો સદા પાસ રાખે. ઠાકોરજી શુદ્ધ ભાવ દેખી અપને સ્વરૂપાનંદ કે ભાવ સો વાકો અંગીકાર કરે. પદ્મનાભદાસ जी ने વર્ણન કિયો હૈ, મધુર વ્રજ દેશ બસી મધુર કીનો, મધુર વલ્લભ નામ, મધુર ગોકુલ ગામ, મધુર વિઠ્ઠલ ભજન દાન દીનો, મધુર ગિરિધરન આદિ સપ્તતનુ venunaad સપ્તરંધ્રન મધુર રૂપ લીનો મધુર ફલ ફલિત અતિ લલિત પદ્મનાભ પ્રભુ ગાવત અલી સરસ રંગ ભીનો. ઉપરોક્ત સાત રંધ્રન की स्थिति पदाधार पे एवं वार्ता से या પ્રકાર હૈ. એટલે ભક્તિ ભક્તિનો ભાવ દર્શાવતી તું પદ છે માઈરી શ્યામ લાગ્યો સંગ ડોલે, શ્યામ લાગ્યો સંગ ડોલે, માઈ મેરો શ્યામ લાગ્યો સંગ ડોલે, જીત જાઉં તિત આડો હી આવે બિના બુલાયો બોલે, કહા કરું ઇન નયનન લોભી વસકીને બિન મોલે, કુંભન દાસ પ્રભુ ગોવર્ધન ધર હસી હસી ઘૂંઘટ ખોલે. એટલે આ ભક્તિનો મહિમા દર્શાવતું એટલે વેણુજીમાં રહેલ સપ્તરંધ્રમાં પહેલું રંધ્ર જે ભક્તિનું સૂચન કરે છે તેની વાર્તા સંગતિ પણ આપેલી છે. વૃંદાવનદાસ છબીલદાસ આગ્રા નિવાસી કી વાર્તા તે આપણે અલગથી લઈશું. એટલે વેણુજીમાં જે સાત રંધ્ર છે તે એક એક રંધ્રનો ભાવ વાર્તા સંગતિ સાથે આપણે અલગથી જોઈશું. અત્યારે આપણે બધા જ રંધ્ર વિશે ટૂંકમાં સમજી લઈએ. ત્યારબાદ છે પ્રેમ. એટલે વેણુજીમાં રહેલ બીજા રંધ્રનો ભાવ છે પ્રેમ. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયે અપને વસ અપને ઉરધર શ્યામ ભુજા આદિ પદ મેં પ્રેમ કો વર્ણન હૈ. અને તેની વાર્તા સંગતિ છે માન કુંવરબાઈ કી વાર્તા. ત્યારબાદ છે આસક્તિ. એટલે વેણુજીમાં ત્રીજું જે રંધ્ર છે તે આસક્તિનું સ્વરૂપ છે. પિય મુખ દેખત હી પૈ રહીએ, પિય મુખ દેખત હી પૈ રહીએ, નૈનન કો સુખ કહત ન આવે જા કારણ સબ સહીએ, સુનહુ ગોપાલ લાલ પાય લાગી ભલી પહોંચલે બહીએ, હું આસક્ત ભઈ યા રૂપે બળે ભાગતે લહીએ. એટલે આસક્તિનું વર્ણન કરતું આ પદ છે. આગળ કહે છે તુમ બહુનાયક ચતુર શિરોમણી મેરી બાહ દ્રઢ ગહીએ. એટલે જો પ્રભુ આપણી બાહ પકડી રાખે તો આપણે ક્યાંય એનાથી છૂટીને જઈએ નહીં, કારણ કે બાળક અને માતા સાથે જતી હોય તો જો બાળક માનો હાથ પકડે તો કદાચ છૂટી જાય, પરંતુ માતા બાળકનો હાથ પકડે તો તે ક્યારેય છૂટતો નથી. એમ પ્રભુ આપણો હાથ પકડે, આપણી બાહ ઝાલે તો આપણે કંઈ વાંધો જ ન આવે. પછી આગળ કહે છે પરમાનંદ સ્વામી મનમોહન તુમ હી નિરબહીએ. આસક્તિનું સ્વરૂપ દર્શાવતી વાર્તા છે કુંભનદાસજીની વાર્તા.
एक बार विठलनाथ जी इनकी आर्थिक स्थिति देखकर द्वारका यात्रा में संग ले जावे की कही। कुंभनदास जी टारते रहे। राजभोग सेवा उपरांत अप्सरा कुंड पे सायंकाल विश्राम भयो। तब वहाँ यह पद गायो। कहिए कहा कहिवे की होई, प्राणनाथ बिछुरन की वेदन जानत नाहि न कोई। या पद को गाय गाय बहुत अश्रुधार छोड़न लगे और एक पद गायो। कितने दिन वेजू गए बिन देखे मारा लाल, तरुण किशोर रसिक नंद नंदन कुछुक उठत मुख रेखे। वह चितवन वह हास मनोहर वह बानक नटवर भेखे। वह सौभाग वह कांति वदन की कोटिक चंद विसेखे। श्याम सुंदर मिली संग खेलन की आवत जी अपेखे। कुंभन दास लाल गिरिधर बिनु जीवन जन्म अलेखे। यह पद सुनी श्री गुसाई जी समझ गए, ये आसक्ति में विरह प्रभावित है। तब आज्ञा किए, कुंभन तुम्हारी यात्रा हो गई और वे न गए। હવે આવે છે આવેશ. એટલે વેણુજીમાં જે ચતુર્થ રંધ્ર છે તે આવેશનો ભાવ દર્શાવે છે. હવે આવેશનું લક્ષણ દર્શાવતું અહીં પદ કહે છે, તાતે માઈ ભવન છાંડ બન જહિયત, અખી રસ કન રસ વત રસ સબ રસ નંદ નંદન પે પૈયત. કર પલ્લવ ગહી કંધ બાહુધર સંગ મિલે જસ ગૈયત. રાસ વિલાસ વિનોદ મહાસુખ માધવ કે મન ભૈયત. યહ સુખ સખી કહત નહીં આવે, દેખત દુઃખ વિસરિયત. પરમાનંદ સ્વામી કે સંગ આનંદ પ્રેમ બઢૈયત. એટલે અહીં આ આવેશનું વર્ણન કરતું પદ છે. તેની વાર્તા છે શેઠ પુરુષોત્તમદાસજીની વાર્તા. મને અત્યારે યાદ આવે છે કે શેઠ પુરુષોત્તમદાસજીની વાર્તામાં આવે છે કે પુરુષોત્તમદાસજીના દીકરાને એમ થાય છે કે હવે મારા પિતાશ્રીની ઉંમર થઈ ગઈ છે, તો પુરુષોત્તમજી સેવા પહોંચતા હોય છે ત્યારે વીસ વર્ષ કે સોળ વર્ષના યુવાન હોય એવી ઝાંખી, એવા દર્શન આ એમના દીકરાને થાય છે. એટલે કે શેઠ પુરુષોત્તમદાસ વીસ વીસ વર્ષના યુવાન હોય એવી એને દર્શન એ રીતે થાય છે.
એટલે આવેશ છે એમ. સેવા કરતા હોય ત્યારે કેવો આવેશ હોય કે કોઈ પણ લૌકિક બાધા કરતું નથી. અને સેવામાંથી બહાર આવીએ ત્યારે શરીરના દુઃખો બધા યાદ આવે. સેવા કરવા સમયે કંઈ પણ એવું યાદ આવતું નથી. એટલે શ્રી યમુનાજી તરુણત્વનું દાન કરે છે એ રીતે. પછી આગળ કહે છે પ્રભુ, અરે મારા વાલા, આમાં આગળ કીધું જો, પ્રભુ સેવા મેં શક્તિ ઓર આવેશ સો સત્તર વર્ષ કો હો કિશોર હોઈ જાય. એટલે એક જ વાક્યમાં અહીં કહી દીધું, મને તો યાદ આવ્યું એટલે મેં આપને કહ્યું. હવે આગળ છે પ્રમેય, એટલે કે વેણુજીમાં પાંચમું જે રંધ્ર છે તે પ્રમેયનું સૂચન કરે છે. હવે તેનું પદ દર્શાવે છે હરિસો એક રસ પ્રીતિ રહી રી, હરિસો એક રસ પ્રીતિ રહી રી, તન મન પ્રાણ સમર્થન કીનો અપને નેમ વ્રત લે નિવહી રી. પરમાનંદ દાસ ગોપીન કી પ્રેમ કથા શુક વ્યાસ કહી રી. એટલે અહીં આ પ્રમેયનું વર્ણન કરે છે. પ્રમેય કોણ છે? તો આપણા ઠાકોરજી. હવે વ્યસનનું વર્ણન કરે છે, એટલે વેણુજીમાં જે છઠ્ઠું રંધ્ર છે તે વ્યસનનું સૂચન કરે છે, વ્યસનનો ભાવ દર્શાવે છે. તો વ્યસન દશા ને સંગતિનું પદ અહીંયા જોઈએ. મેરો માઈ હરિનાગર સોને, એક વેર કેસે છૂટત હૈ પૂરબ બઢ્યો સને. સરિતા સિંધુ મિલી પરમાનંદ ભયો એક રસ તે. હવે વ્યસન દશા દર્શાવતી વાર્તા ગજન ધાવનની વાર્તા છે, કારણ કે ગજન ધાવનને શ્રી નવનીત પ્રિયાજીથી એટલા હળેલા છે કે એમનો વિયોગ જરા પણ સહન કરી શકતા નથી. એમની વાર્તા આપણે પછી અલગથી લઈશું. ગજન ધાવન કે વહાં નવનીત પ્રિય રાજ ભોગનો આરોગતે આજ્ઞા કીએ ગજન આવે ગો તો મેં આરું ગોંગો. એટલે અકાજી જ્યારે પાન લેવા મોકલે છે ગજન ધાવનને, તો ગજન ધાવનને મૂર્છા આવી જાય છે અને પડી જાય છે તે દુકાન પાસે. અને અહીંયા મહાપ્રભુજી કહે, મહાપ્રભુજી ભોગ ધરે છે નવનીત પ્રિયાજીને, તો નવનીત પ્રિયાજી કહે છે કે મેરો ગજન આવે ગો, મેરો, પ્રભુ એમ કહે કે મેરો, એટલે પછી ક્યાં કંઈ બાકી રહે? આપણે તો કહીએ છીએ કે હે કૃષ્ણ હું તમારી છું, હે કૃષ્ણ હું તમારો છું, પરંતુ જ્યારે પ્રભુ કહે કે હે ભક્ત તું મારો છે, તો તે તો કંઈક અનેરું જ કહેવાય. એટલે અહીંયા પ્રભુ કહે છે કે મેરો ગજન આવે ગો, એ વાર્તામાં એમ ધ્યાન દેવાનું છે. આપણે વાર્તા તો દરરોજ વાંચીએ છીએ, પરંતુ એના એક એક શબ્દને સમજીએ તો વધુ આનંદ આવે.
એટલે મેં પણ આ કાલિંદી બેટીજીના વચનામૃતમાં સાંભળ્યું હતું કે એવા કઈ શબ્દ હોય તો એના ઉપર ભાર મૂકીને બોલે, મેરો ગજ્જન આવેગો. એટલે મેરો એટલે પ્રભુ અધિકાર દર્શાવે છે કે ગજ્જન મારો છે. તો પ્રભુ આપણને પોતાના કહે એનાથી વધુ શું જોઈએ? હવે વેણુજીમાં સપ્તરંધ્રનો ભાવ દર્શાવે છે મૂર્છા. મૂર્છાનું વર્ણન કરતું પદ છે, એનું લક્ષણ દર્શાવતું પદ છે વ્રજકી પોર ઠાડો સાંવરો ઢીઠોના તીન મોહી મોહી લઈ, જબ તે દેખે શ્યામ સુંદરરી ચલન શકતી આલી દીની કામન રૂપતઈ. હવે આ મૂર્છાનું લક્ષણ દર્શાવતું પદ છે. દ્વારકાદાસ કે ये जब जब પ્રભુ કે દર્શન કરતે મૂર્છા ખાઈ જાતે, ભાવ મેં તન્મય હોઈ જાતે. એટલે દ્વારકાદાસની વાર્તામાં એવું વર્ણન આવે છે. या प्रकार वेणुनाथ के स्वरूपन को भक्त या प्रकार भावना करे तथा माने हैं। वही वेणुनाद के पद आज अश्विन शुक्ल सप्तमी तक गवे। आगे वेणु लीला में વર્ણન કરેંગે. એટલે આ રીતે વેણુજીની ભાવના આપણે કરવાની છે. વેણુજીનો શું ભાવ છે તે આપણે સમજવાનો છે, કારણ કે આપણે નિત્ય સેવામાં પદ બોલીએ છીએ તો તેનો ભાવ પણ સમજવો જોઈએ. આપણે વેણુ વેણુના પદ જે હોય તે ભાવાર્થ સહિત છે, તેમાં વિશેષ ભાવાર્થ પણ આપેલો છે, તે પણ આપણે જોઈશું. ઉત્સવ પ્રમાણે જે જે પુષ્ટિ સાહિત્ય બિરાજતું હશે તેનું રસદર્શન આપણે જરૂરથી કરીશું. અને અહીં જે વેણુજીના સપ્તરંધ્ર દર્શાવ્યા છે તેની વાર્તા સંગતિ તો આપણે લેવાના જ છીએ. એટલે એક એક પાઠમાં આપણે જોઈશું કે ભક્તિનું સ્વરૂપ શું છે, પ્રેમનું સ્વરૂપ શું છે, આસક્તિ, આવેશ, પ્રમેય, વ્યસન અને મૂર્છા એનો શું ભાવ છે તે વાર્તા સંગતિ સાથે જોઈશું. આપણે વાર્તા સંગતિ સાથે જોઈએ ત્યારે ભક્તિ વિશે જોતા હોય તો ભક્તિને આપણા મગજમાં સ્થિર રાખી કે આમાં ભક્તિનું વર્ણન ક્યાં ક્યાં આવે છે વાર્તામાં, એ રીતે અનુસંધાન લેવાનું છે, તે આપણે આવતા પાઠમાં જોઈશું. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં એ જ વિનંતી ધરું છું કે હે શ્રી વલ્લભ, આપે આપની વેણુનાદ રૂપી વલ્લભની જે વાણી છે એ અમને હૃદયારૂઢ થાય અને આપ આપની વાણી દ્વારા અમારા હૃદયમાં બિરાજો. કારણ કે વેણુનાદ રૂપી વલ્લભની વાણી કહેવાય છે, તો આપણે પણ મહાપ્રભુજીએ આપણને જે આજ્ઞા કરી છે તેનું પાલન કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણને પણ પ્રભુ વેણુ દ્વારા બોલાવે, આપણું નામ પણ લે, હે પ્રભુ, હે વલ્લભ પ્રભુ, આપના ચરણારવિંદમાં એ જ વિનંતી ધરીએ છીએ કે અમે પણ પ્રભુનો વેણુનાદ સાંભળી શકીએ અને સમજી શકીએ. વેણુનાદમાં પણ અલગ અલગ પ્રકાર હોય છે, તે પણ આપણે જોઈશું. જેમ કે વેણુરવ, વેણુનાદ, વેણુ ગુંજન, એટલે એવી રીતે અલગ અલગ વેણુના પણ પ્રકાર છે, તે પણ આપણે જોઈશું. બનશે એટલું વધુ આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. જય શ્રી કૃષ્ણ.